ગોંડલના ઘોઘાવદર રોડ પર આવેલા હાડકાધાર વિસ્તાર, જ્યાં મૃત પશુઓના વિચ્છેદનોની ક્રિયા કરવામાં આવતી હોય, પરિણામે ઉદ્ભવતી ગંદકી અને દુર્ગંધ માથાફાળ હોય, આસપાસના લતાવાસીઓ તથા કારખાનેદાર વેપારીઓ દ્વારા ચીફ ઓફિસર તથા પ્રાંત અધિકારીને રોષભેર આવેદનપત્ર પાઠવી યોગ્ય કરવા, અન્યથા આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
નમસ્કાર, મારું નામ વીપી ઝાલા છે. ગોંડલમાં ઘણા વર્ષથી રહું છું. ગોંડલની અંદર ગોંડલથી ઘોઘાવદર રોડ જાય છે. ઘોઘાવદર રોડની અંદર હાડકાધાર નામની એક એક દુર્ગંધ દુર્ગંધ ફેલાવતું સ્થળ છે. એ સ્થળની અંદર અતિ દુર્ગંધ અતિ દુર્ગંધ આવવાના હિસાબે આજુબાજુની જે સોસાયટી છે, ઇન્ડસ્ટ્રીઝ છે, જમીન ખેતી ખેતીવાડીનું કામ કામ પણ કામ પણ ખેડૂતો બધા કરે છે. આ હાડકાધારના એટલી બધી ત્યાં દુર્ગંધ આવે છે કે જેના હિસાબે કોઈ વ્યક્તિ ત્યાંથી ખાલી અમસ્થી પસાર થાય તો પણ એ ત્યાં અમારા સંબંધી, એ ઉપરાંત કારખાના છે, મજૂરો છે, સોસાયટી છે. સોસાયટી કેટલી બધી. આ જે પ્રશ્ન છે બહુ જૂનો પ્રશ્ન છે. આ પ્રશ્નની અંદર જ્યારે અમે એવું સાંભળ્યું અને કોઈ પણ વ્યક્તિગત વ્યક્તિ વ્યક્તિની માલિકીની છે નહીં આ જગ્યા. આ જગ્યા જગ્યા છે ગવર ગવર્મેન્ટ ગવર્મેન્ટનો ખરાબો છે અને ખોટી રીતે ત્યાંથી પણ નીકળો તો ઘણાના મેં એ પણ જોયેલું છે કે માણસો ત્યાંથી નીકળે તો મોટરસાઇકલ લઈને ત્યાંથી નીકળતા હોય તો જનાવર આડા આડા પણ ઓલા થાય છે, કૂતરા પણ કરડે છે એને. અને અત્યારના ઓલામાં અંદર માણસો પણ કોઈ ઇન્ડસ્ટ્રીઝની અંદર માણસો વગર, લેબર વગર તો કોઈ વસ્તુ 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 હાલવા નથી. તો લેબર છે એ કોઈ કોઈ રહેતા નથી ત્યાં. અને મોટાભાગના કારખાના છે એ આ દુર્ગંધના હિસાબે બંધ થઈ ગયા છે. કોર્ટનો હુકમ હોવા છતાં પણ કોઈ ધ્યાન દેતું નથી. અને આ પ્રશ્ન જો દસ દિવસની અંદર નહીં ઉકેલાય તો પછી ગાંધી ચિંધ્યા રાહ છે, ન છૂટકે ન છૂટકે અમારે પછી આગળની કાર્યવાહી કરવી પડશે. એ સ્થળની અંદર ગોંડલનો જેને ઉતાર કહીને ઉતાર એવા ઢોર છે, મરેલા પશુઓ છે, એ પશુઓને ત્યાં કરવામાં આવે છે અને અતિ દુર્ગંધ. એના અમે ફોટા પણ તમે જુઓ, તમે ફોટા પણ તમે કહેતા અમે તમને આપશું. દુર્ગંધ એટલી બધી ત્યાં દુર્ગંધ છે, ભયંકર એટલી બધી દુર્ગંધ છે કે જે એના હિસાબે આ જગ્યાને અમારો કોઈ પણ બીજી ગવર્મેન્ટને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે આ સ્થળ અહીંથી લઈ અને અમને એવું પણ અમારા ઓલામાં અને ગવર્મેન્ટ અમે આજે આજની તારીખમાં નગરપાલિકાને અને ત્યાં પણ હવે વાત વાતચીત કરી છે. નગરપાલિકા સાહેબની સાથે વાતચીત કરી તે પ્રમુખ સાહેબે અમને એ પણ કીધું છે કે આ પ્રશ્નનું, તમારા પ્રશ્નનો જે જે કાંઈ છે એ વધીને અઢીથી ત્રણ મહિનાની અંદર અમે નિકાલ આપશું, કરી આપશું. અને જો આ આ જે પ્રશ્ન અમારો સળગતો પ્રશ્ન છે એ પ્રશ્ન જો દસ દિવસની અંદર નહીં ઉકેલાય તો ગાંધી ચિંધ્યા રાહે, પછી અમે રોડ માથે ઉતરી જાય તો પછી એ જે કાંઈ સરકારની જવાબદારી થશે.